અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રવિ પાકની વાવણીનું કામકાજ પૂર્ણતાના આરે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસાની સિઝન દરમિયાન તેમજ ત્યારબાદ શિયાળાની સિઝનમાં પણ પડેલા માવઠાના કારણે ખેડૂતોને કપાસ, મગફળી, તલ, ડુંગળી સહિતના વગેરે પાકોમાં નુકસાન થયું હતું. ત્યારબાદ સરકાર દ્વારા વળતર પણ ચૂકવવામાં આવ્યું છે અને હજુ પણ ચૂકવવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ શિયાળાની સિઝનમાં રવિ પાકની મોટાભાગના ખેડૂતોએ વાવણી કરી નાખી છે. ત્યારે તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કુલ કેટલા હેક્ટરમાં વાવેતર થયું છે તેની વિગતો સાથે વાત કરવામાં આવે તો તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ઘઉંનું વાવેતર ત્રણ હજાર ત્રણસો સત્તાણું હેક્ટર તેમજ ચણાનું વાવેતર છવ્વીસો તથા ધાણાનું વાવેતર ઓગણીસ હેક્ટર તથા ડુંગળીનું વાવેતર નવ હજાર આઠસો હેક્ટર તથા શાકભાજીનું વાવેતર ચારસો ત્રેવીસ હેક્ટર અને ઘાસચારો ઓગણીસો નવ્વાણું હેક્ટર. આમ તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કુલ અઢાર હજાર બસો આડત્રીસ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર થયું છે. ગયા વર્ષે કુલ ચાર લાખ પંચ્યાસી હજાર સાત હેક્ટરમાં વાવેતર થયું હતું, એટલે કે ગયા વર્ષે કરતાં પણ આ વર્ષ ઓછું વાવેતર થયું છે તેમ ખેતીવાડી અધિકારીની કચેરીએથી જાણવા મળ્યું હતું.